ક્વોન્ટમ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા International Summit on Advanced Semiconductor Materials and Technologies બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમિટ ભારતના સેમિકન્ડક્ટર ભવિષ્ય માટેનું વ્યૂહાત્મક પગલું છે. આઈએસએએસએમટી બે હજાર છવ્વીસ એક એવું આંતરરાષ્ટ્રીય મંચ છે, જ્યાં ભારત અને વિદેશના પ્રતિષ્ઠિત વૈજ્ઞાનિકો, અગ્રણીઓ, યુનિવર્સિટીઓના પ્રોફેસર્સ, સેમિકન્ડક્ટર અને હાઈટેક ઉદ્યોગના અગ્રણી નિષ્ણાંતો, સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ અને નીતિ નિર્ધારકો એક જ મંચ પર એકત્રિત થશે. આ સમિટનો મુખ્ય ઉદ્દેશ્ય એડવાન્સ સેમિકન્ડક્ટર સામગ્રીમાં સંશોધન, ઉદ્યોગ અને નીતિ વચ્ચે મજબૂત સેતુ બનાવવાનો છે. આ સમિટમાં ટુ ડી સામગ્રીના સિન્થેસિસ, કેરેક્ટરાઇઝેશન, ડિવાઇસ ફેબ્રિકેશન અને ઇન્ડસ્ટ્રીયલ એપ્લિકેશન્સ પર ઊંડાણપૂર્વક ચર્ચાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારત માટે ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન આઈએસએમ દ્વારા સ્પષ્ટ દ્રષ્ટિકોણ રજૂ કર્યો છે. ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન ફક્ત ફેબ્રિકેશન સુધી સીમિત નથી, પરંતુ advance materials, two D semiconductor સંશોધન, ડિવાઇસ ઇનોવેશન અને સ્કિલ ડેવલપમેન્ટ પર ભાર મૂકે છે. સુરતના આંગણે વેલંજા સ્થિત મારુતિ ટ્રેડ સેન્ટરમાં ટુ ડી સેમિકન્ડક્ટર અને એડવાન્સ મટીરિયલ્સ સંશોધન માટે Quad Quantum Research and Innovation Lab design કરવામાં આવી છે, જેનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. આ લેબનું મુખ્ય ધ્યેય મટીરિયલ લેવલ ઇનોવેશનથી લઈને ડિવાઇસ અને સિસ્ટમ લેવલ એપ્લિકેશન સુધી સંપૂર્ણ મૂલ્ય શૃંખલા વિકસાવવાનું છે. આ કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે પ્રભુભાઈ વસાવા, સાંસદ, બારડોલી લોકસભા તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે. તે અમારા માટે વિશેષ ગૌરવની બાબત છે. તેમની ઉપસ્થિતિ અને માર્ગદર્શનથી Quad Quantum Research and Innovation લેબનું ઉદ્ઘાટન માત્ર એક ઔપચારિક કાર્યક્રમ નથી, પરંતુ ભારતના સેમિકન્ડક્ટર અને ડીપટેક ભવિષ્ય માટે પ્રેરણાત્મક સંદેશ બનશે. લેબમાં ટુ ડી સામગ્રી જેમ કે ગ્રાફિન, ટ્રાન્ઝિશન મેટલ ડાયકેલ્કોજેનાઇડ્સ અને મેન્ગેનીઝ અને હાઇબ્રિડ નાનો મટીરિયલ્સ પર અદ્યતન સંશોધન કરવામાં આવશે.
આપણે પચીસ તારીખના રોજ સુરત ખાતે વેલંજા ચાર રસ્તા પર એક લેબનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે, two D lab, two D semiconductor lab. આ જમાનો સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીનો છે. આ ટેકનોલોજીના આ જમાનામાં સાથે રહેવા માટે થઈને આરએનડી ખૂબ જરૂરી છે. એ બેઝ પર આપણે જે સમિટ કરીએ છીએ એમાં લેબોરેટરીનું ઉદ્ઘાટન તો છે જ તે, પણ સાથે સાથે એક ઇન્ટરનેશનલ કોન્ફરન્સ આપણે સેમિકન્ડક્ટર વિશે કરી રહ્યા છીએ, જેની અંદર ઓલ ઓવર વર્લ્ડમાંથી બે સ્પીકર યુએસથી આવે છે, એક ચાઇનાથી આવે છે અને બાકીના જે સાઉથ ગુજરાત, સાઉથ ઇન્ડિયા, બીજા જુદા જુદા રાજ્યમાંથી પણ પચીસ જેટલા લોકો આવશે અને પચાસ જેટલા સ્ટુડન્ટ બહાર દેશ, ગુજરાત સિવાય બહારથી આવશે. સામાન્ય રીતે બસોથી અઢીસો લોકોની આ મિટિંગ છે, જે આખો દિવસ સેમિનાર ચાલશે અને એની અંદર સેમિકન્ડક્ટર અને એના વિશેના ખૂબ અગત્યના લેક્ચરો ચાલશે. આના કારણે આપણને પેલી ટેકનોલોજી update કરવાની તક મળશે અને આપણે આને કારણે ઘણી બધી ઇન્ડિયા માટે પ્રોડક્શન લાઈન ખુલ્લી થશે. ઘણા બધા આરએનડી એવા છે કે જે વાંજ્યા છે, એને કોમર્શિયલાઇઝ કે ઇન્ડસ્ટ્રીયલાઇઝ ન કરો તો આરએનડીનો કોઈ મતલબ નથી. આપણે આરએનડી કરીને એને કોમર્શિયલાઇઝ કરવા માટે પણ ઘણી બધી સુવિધા ઊભી કરવા માટે જઈ રહ્યા છે.
ક્વાડ ક્વોન્ટમ ટુડી લેબ ઉદ્યોગ કેન્દ્રિત સંશોધન પર ભાર મૂકે છે. આ lab academic institutions, global research organizations અને ઇન્ડસ્ટ્રી પાર્ટનર્સ સાથે સંયુક્ત સંશોધન માટે ખુલ્લું મંચ પૂરું પાડશે. આ લેબ ભારતમાં ખાનગી ક્ષેત્ર દ્વારા સ્થાપિત થયેલી સૌથી અદ્યતન ટુડી સેમિકન્ડક્ટર સંશોધન સુવિધાઓમાંની એક છે. આ પહેલ દ્વારા વિદ્યાર્થીઓને વૈશ્વિક સ્તરની સંશોધન સુવિધાઓ મળશે તેમજ પીએચડી, પોસ્ટ ડોક અને ડીપ ટેક સ્ટાર્ટઅપ્સને પ્રોત્સાહન મળશે. એકેડેમિક ઇન્ડસ્ટ્રી ગેપ ઘટશે અને ભારતમાંથી વૈશ્વિક ટેકનોલોજી લીડર્સ ઊભા થશે. સુરતના પાલ વિસ્તારમાં આવેલા એક શાળાના એન્યુઅલ ફંક્શન દરમિયાન.